સમગ્ર ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લો ભૌગોલિક દૃષ્ટિએ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો હતો અને વારંવાર રજૂઆતો થતી હતી કે જિલ્લાનું વિભાજન કરીને નવો જિલ્લો બનાવવામાં આવે એમાં દિયોદરની માગણી હતી રાધનપુરની હતી થરાદની હતી અલગ અલગ રીતે માગણી હતી પણ આજે જ્યારે એક બનાસકાંઠાના સાંસદ સભ્ય તરીકે અહીંના વેપારી એસોસિએશન હોય અને નવો જિલ્લો જે ઓગળની માગણી હતી એમની એ વગર જિલ્લા સમિતિ એ સાથે મળીને મને જે એમને આવેદનપત્ર આપ્યું છે હું આ આવેદનપત્ર એ સરકાર સુધી પહોંચાડીશ એક વાસ્તવિકતા છે કે જ્યારે સરકારે જાહેરાત કરી એ ટાઈમે પણ મેં સ્ટેટમેન્ટ આપ્યું હતું કે કોઈ પણ જિલ્લાનું વિભાજન હોય તાલુકાનું વિભાજન હોય તો સ્થાનિક લોકોને સ્થાનિક પ્રજાના પ્રતિનિધિઓને સાંભળીને ભૌગોલિક દ્રષ્ટિએ અને એમને વિશ્વાસમાં લઈને નિર્ણય લીધો હોત તો અત્યારે આંદોલન કે આજે ધાનેરા નારાજ કાંકરેજ નારાજ દિયોદર નારાજ આઠમાયથી ચાર જેટલા તાલુકાઓ વિધાનસભાઓ આખી નારાજ હોય ત્યારે સરકારે લોકશાહીની અંદર એમને સાંભળવા પડે અને સાંભળ્યા વગર પણ ઘણી રીતે એમને જે અહીંના લોકો એમની પાસે કદાચ રજૂઆત કરવા ગયા હોય તો પણ પૂરતા સાંભળ્યા નથી એટલે એમની જે પણ રજૂઆત છે ભૌગોલિક દ્રષ્ટિની વાત હોય ભૂતકાળમાં જ્યારે બે હજારમાં જિલ્લા જિલ્લા તાલુકાઓનું વિભાજન કરવામાં આવ્યું એ ટાઈમે ગુજરાતના મુખ્યમંત્રી વાઘેલા હતા કોંગ્રેસનો એનો ટેકો હતો દિયો બાભર તાલુકો અલગ બનાવવાનો હતો એ ટાઈમે હું તાલુકા પંચાયતની પ્રમુખ હતી અને તાલુકા પંચાયતના પ્રમુખમાંથી મારે બાભર તાલુકો અલગ બનતા એ પદેથી મારે રાજીનામું આપવું પડ્યું હતું અથવા તો ગેરલાયક સભ્યોની વેચાણના કારણે હું પ્રમુખમાં નથી રહી શકી છતાં પણ ભર તાલુકો બનતો હતો એ ટાઈમે તાલુકા પંચાયતના પ્રમુખ માંથી રાજીનામું બે માં આપ્યું હતું એટલે એક પ્રજાના પ્રતિનિધિ પ્રજા માટે કરીને લડવું જોઈએ એક લોકશાહી નો દેહ પ્રજાએ દેહાડ્યા એમ પ્રજાના ચૂંટાયેલા જે નાના થી પંચાયત થી કરીને પાર્લામેન્ટ લોકો જે રજૂઆત કરે એ સરકારમાં નિર્ણય લેતી વખતે લોકોને સાંભળવા જોઈએ આ સાંભળ્યા નથી આજે માજી ધારાસભ્ય સાહેબ છે આ જિલ્લાના પ્રતિનિધિઓ છે એમને મને આવેદનપત્ર લેવા માટે બોલાવી છે આ જે આવેદનપત્રની અંદર એમની જે માગણી છે એ માગણી હું મારા લેટર પેડમાં લખી અને સરકાર સુધી પહોંચાડી અને એમની જે વાત છે એમની જે રજૂઆત છે એ સાંભળી અને પુનર્વિચારણા કરીને એમને કઈ રીતે સંતોષ મળે એવા પ્રયત્નો સરકાર કરે એ બાબતનો લેટર હું લખી અને સરકાર સુધી આ બાબતની જાણ કરીશ હું એવું માનું છું મેં કીધું એ પ્રમાણે અગાઉ કે ભૌગોલિક દ્રષ્ટિએ તાલુકાઓની દ્રષ્ટિએ બનાસકાંઠા વિભાજન કર્યું બોટાદ હોય સોમનાથ હોય કે અલગ અલગ જિલ્લાઓ નવા તો કેટલાક જિલ્લા ચાર ચાર તાલુકાના પણ એમને બનાવ્યા છે ચાર જિલ્લા ત્રણ તાલુકાના ને ચાર તાલુકાના પણ જિલ્લા બનાવ્યા છે તો એમને થરાદે બનાવવું હતું દિયોદરે બનાવવું હતું તો સરકાર એ પ્રમાણે બનાવી શકતી હતી અને વગર જિલ્લો વચ્ચે એની ભૌગોલિક દ્રષ્ટિએ અને કાંકરેજ પણ પાલનપુરમાં જવા માટેની અપેક્ષા ન રાખોત કદાચ એમણે એ પ્રમાણે બધાને વિશ્વાસમાં વગર બનાવ્યો હોત અને જે રીતે બોટાદના નાથી જિલ્લાઓ બનાવ્યા છે એકને બદલે સરકારે બે જિલ્લા બનાવવાની જરૂર હતી તો થરા દે થોત પણ એવું નથી કર્યું માત્ર માત્ર એક વ્યક્તિના અહમ અને એક વ્યક્તિના નિર્ણય માટે કરીને આખા જિલ્લાને કેદન મેદન કરીને જે લોકોની લાગણી હતી એ લોકોની લાગણીને ગ્રાહે રાખી નથી એટલે આ બાબતમાં કદાચ થરાદે ભલે જીલો ભટ્યો હોય પણ કોગડ ને અલગ જીલો બનાવીને કાંકરેજ ધાનેરા દિયોદરને આને પણ ન્યાય મળે એ જે રજૂઆત છે એ રજૂઆત એ હું સરકાર સુધી પહોંચી